નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 9 વિષય computer અધ્યયનના ચેપ્ટર નંબર 5 ઓપરેટિંગ સિસ્ટમનો પરિચયના સંપૂર્ણ સ્વાધ્યાયના MCQનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. પ્રશ્ન નંબર 14, આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. BIOSનું પૂર્ણ સ્વરૂપ શું છે? તો આવશે જવાબ D, Basic Input Output System. પ્રશ્ન નંબર 2, નીચેનામાંથી કયો ઘટક ઓપરેટિંગ સિસ્ટમ અને હાર્ડવેર વચ્ચે મધ્યસ્થી તરીકે કાર્ય કરે છે? તો આવશે કર્નલ. પ્રશ્ન નંબર 3, નીચેનામાંથી કયું ઓપરેટિંગ સિસ્ટમનું કાર્ય નથી? તો આવશે બી, સમય અને સંચાલન. પ્રશ્ન નંબર 4, નીચેનામાંથી ઓપરેટિંગ સિસ્ટમનો કયો ઘટક ઉપયોગકર્તા સાથે સંપર્ક કરે છે? તો આવશે સેલ, એટલે કે એ. પ્રશ્ન નંબર 5, નીચેનામાંથી કઈ એન્ટિટી વડે હાર્ડવેરને સીધું એક્સેસ કરવામાં આવે છે? તો આવશે સી, ડિવાઇસ ડ્રાઈવર્સ. પ્રશ્ન નંબર 6, નીચેનામાંથી કયો ઓપરેટિંગ સિસ્ટમનો મુખ્ય ઘટક છે? તો સાચો જવાબ આવશે બી, કર્નલ. પ્રશ્ન નંબર 7, CLIનું પૂર્ણ સ્વરૂપ શું છે? તો કમાન્ડ લાઇન ઇન્ટરફેસ. પ્રશ્ન નંબર 8, GUIનું પૂર્ણ સ્વરૂપ શું છે? તો ગ્રાફિકલ યુઝર ઇન્ટરફેસ. પ્રશ્ન નંબર 9, નીચેનામાંથી કયો વિકલ્પ ફાઇલ સિસ્ટમનો ઓબ્જેક્ટ ન હોઈ શકે? તો ઉપયોગકર્તાનો ડેટા. પ્રશ્ન નંબર 10, ઘણીવાર ફક્ત કર્નલ સાથે નીચેનામાંથી શું આવે છે? તો નિઃશુલ્ક OS આવે છે. પ્રશ્ન નંબર 11, નીચેનામાંથી કઈ સ્માર્ટફોનની મર્યાદા નથી? તો નેટવર્ક. પ્રશ્ન નંબર 12, આ ગ્રહ ઉપરના સૌથી નાના computer કયા છે? તો આવશે એમ્બેડેડ સિસ્ટમ્સ. પ્રશ્ન નંબર 13, નીચેનામાંથી કઈ ઓપરેટિંગ સિસ્ટમ ફેમિલી તમામ વર્ગોના ડિવાઇસીસમાં હાજર હોય છે? તો યુનિક્સ અથવા તો લિનક્સ. પ્રશ્ન નંબર 14, એન્ડ્રોઈડ કોના દ્વારા બનાવવામાં આવ્યું છે? તો ઓપન હેન્ડસેટ એલાયન્સ દ્વારા ઓપરેટિંગ સિસ્ટમ જે છે તે મિત્રો એન્ડ્રોઈડની બનાવવામાં આવેલી છે. ત્યાર પછી આગળ વાત કરીશું ચેપ્ટર નંબર 6 ઉબુન્ટુ લિનક્સનો પરિચયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.